જુઓ મિત્રો, પ્રશ્નોનું હોવું એને હું એવું સમજુ છું એ એક નિત્ય પ્રક્રિયા છે. આજે જે પ્રશ્ન હોય એનું આજે સોલ્યુશન કરી નાખો તો આવતીકાલે પ્રશ્ન વિહોણો સમાજ ના બને. પ્રશ્નો ઊભા થાય, પ્રશ્નોને ઉકેલ માટેના પ્રયાસો કેવી રીતે થાય છે. મારો બહુ નમ્ર મત છે કે અમારે અહીંયા મોહનભાઈ ઘણા લાંબા સમયથી નેતૃત્વ કરી રહ્યા છે. શહેર અને જિલ્લામાં અમારી પાર્ટીનું જ વર્ચસ્વ છે અને અહીંયા કસાયેલા કાર્યકર્તાઓ છે, દૂરંદેશીવાળા નેતાઓ પણ છે. એટલે મારે તો એ લોકોએ જ્યાં અધૂરું મૂક્યું છે ત્યાંથી મશાલ હું પકડીશ અને આગળ ચાલીશ.
રૂપાલાજી, ટિકિટ એટલે આપની ઉમેદવાર તરીકે જાહેર થયા બાદ પ્રથમ વખત આપ રાજકોટ આવ્યા છો, રાજકોટની જનતાને શું કહેશો?
રાજકોટની જનતાને હું એવું કહેવા માગું છું કે હું આમ તો તમારો પાડોશી છું, ભારતીય જનતા પાર્ટીનો વર્ષોથી કામ કરતો કાર્યકર્તા છું. રાજકોટની અંદર પણ હું પાર્ટીના અને સામાજિક કાર્યક્રમોમાં ખૂબ મોટા પ્રમાણમાં આવ્યો ગયેલો છું. મેં અહીંયા ચૂંટણી વ્યવસ્થાના ભાગરૂપે એક વોર્ડના ચૂંટણી કાર્યાલયનું પણ સ્વયં સંચાલન કરેલું છે. હું રાજકોટની જનતાને એવી વિનંતી કરવા માટે આવ્યો છું કે નરેન્દ્ર મોદી સાહેબ દેશને વિકસિત ભારત બનાવવાના લક્ષ્ય માટે કામ કરી રહ્યા છે. આપ સૌએ, રાજકોટની જનતાએ નરેન્દ્રભાઈ મોદી સાહેબની કારકિર્દીની શરૂઆતનો પાયો નાખેલો છે. એની ઉપર અત્યારે એક મોટું વટવૃક્ષ ઊભું થયું છે, જેના ફળ આખા દેશને અને આખા વિશ્વને મળી રહ્યા છે. એમાં એક અંજલિ આપવા માટે હું પણ આવ્યો છું અને આપ સૌના સહકારની અપેક્ષા રાખું છું.
મતદારોએ એક સાંસદને મત આપવાનો કે કેન્દ્રીય મંત્રીને મત આપવાનો?
મતદારોએ એક સાંસદને મત આપવાનો, નરેન્દ્રભાઈના વિકાસને મત આપવાનો. ધન્યવાદ. Thank you.